આજે 10 એપ્રિલ 2024ને બુધવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના ગુજરાતના મોટા સમાચાર. ગુજરાતમાં ઉત્તર પશ્ચિમ દિશામાંથી નીચલા સ્તરે વહેતા ગરમ પવનને કારણે ગરમીનો પારો ઉંચકાયો છે. રાજ્યના અનેક શહેરોમાં મંગળવારે દિવસનું મહત્તમ તાપમાન સામાન્ય કરતા 2થી 3 ડિગ્રી વધુ નોંધાયું છે. હવામાન વિભાગે કચ્છમાં આગામી 3 દિવસ માટે હીટવેવની આગાહી કરી છે. કચ્છના ભુજમાં મંગળવારે દિવસનું મહત્તમ તાપમાન સામાન્ય કરતા 3 ડિગ્રી વધુ એટલે કે 41.4 ડિગ્રી નોંધાયું છે. જ્યારે નલિયામાં પણ દિવસનું મહત્તમ તાપમાન સામાન્ય કરતા 3 ડિગ્રી વધુ એટલે કે 37.8 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદની વાત કરીએ તો મંગળવારે અમદાવાદમાં સામાન્ય કરતા 2 ડિગ્રી વધુ તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં આજે ગરમીનો પારો 40.8 ડિગ્રીએ પહોંચી ગયો છે. ગાંધીનગરમાં પણ ગરમીનો પારો 40.5 ડિગ્રી નોંધાયો છે, જે સામાન્ય કરતા 2 ડિગ્રી વધુ ગરમી નોંધાઈ છે. વડોદરામાં 40.4 ડિગ્રી, છોટા ઉદેપુરમાં 39.9 ડિગ્રી, ડીસામાં 41.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગળના મોટા સમાચાર જોઈએ તો રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરવામાં આવેલી વિવાદાસ્પદ ટિપ્પણીનો વિવાદ થમવાનું નામ નથી લેતો. રાજકોટ બેઠક પર રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ગુજરાતભરના ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. રૂપાલાના આ નિવેદન મામલે ભાવનગર અને કચ્છના રાજવી પરિવાર બાદ હવે જામનગરના જામસાહેબની પ્રતિક્રિયા પણ સામે આવી છે. જામસાહેબ શત્રુશલ્યસિંહજી દ્વારા રાજપૂતોને લોકશાહીમાં લોકશાહી રીતે ચૂંટણીમાં જવાબ આપવા અપીલ કરવામાં આવી છે. જો કે ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા કરવામાં આવેલા જોહરના સંકલ્પની ટીકા પણ કરી છે અને કહ્યું હતું કે આ કિસ્સામાં જોહરનો પ્રશ્ન ઉપસ્થિત થતો જ નથી.
છે કે રાજપૂતો હજુ ભારતમાં જ છે, તેથી સૌ રાજપૂતો ભેગા મળી જે કોઈ આવું કૃત્ય કરે કે જે આપણને ન પોસાય ત્યારે તેને ભેગા મળી ચૂંટણીમાં હરાવો. આને જ કહેવાય લોકશક્તિએ ભેગા મળીને આપેલી લોકશાહીને અનુરૂપ સજા.
બીજા અગત્યના સમાચાર જોઈએ તો લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈ ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે મંગળવારે બપોરે 2 વાગ્યે કમલમ ખાતે કેસરી ઝંડા અને મજબૂત દંડા સાથે ક્ષત્રિયોને વિરોધ પ્રદર્શન માટે જોડાવા કહ્યું હતું. સવારે રાજ શેખાવત જયપુરથી અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા, ત્યારે ત્યાં તેમને નજરકેદ કરવામાં આવ્યા હતા. બાદમાં અટકાયત કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રાજ શેખાવતને સાયબર ક્રાઇમ લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન પોલીસ વાનમાં બેસાડવા જતા પોલીસ કર્મીથી પાઘડી નીકળી જતા તેઓ ગુસ્સે થયા હતા અને બૂમાબૂમ કરી હતી. જો કે આગેવાનોએ પાઘડી ઉછાળનાર પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવા અપીલ પણ કરી હતી. મોડી સાંજે કરણી સેનાના અધ્યક્ષને ક્રાઇમ બ્રાન્ચની ઓફિસથી પોલીસ ગાડીમાં તેમના ઘરે લઈ જવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા રાજ શેખાવતને તેમના ઘરે જ તેમને નજરકેદ કરવામાં આવશે.
આગળના મોટા સમાચાર જોઈએ તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા વર્ષ 2018માં સિંહોના અપમૃત્યુને લઈને સમાચાર સંસ્થાઓના અહેવાલને આધારે સુઓમોટો પિટિશન હાથ ધરવામાં આવી હતી, જે મુદ્દે આજે મંગળવારે ચીફ જસ્ટિસ સુનીતા અગરવાલ અને જજ અનિરુદ્ધ માહીની બેન્ચ સમક્ષ વધુ સુનાવણી હાથ ધરાઈ હતી. કોર્ટના છેલ્લા હુકમ મુજબ રેલવે અને વન વિભાગના અધિકારીઓએ સંયુક્ત મિટિંગ યોજીને એક એસઓપી બનાવી છે. આ નવી એસઓપી મુજબ ગીર જંગલમાંથી પસાર થતી ટ્રેનો હવે ફક્ત 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલશે, જ્યારે રાત્રે એક પણ ટ્રેન જંગલમાંથી પસાર થશે નહીં, કારણ કે સિંહો રાત્રે જ સક્રિય થાય છે. ઉપરાંત જંગલથી 12 કિલોમીટર દૂરના વિસ્તારોમાં ટ્રેન 40 કિલોમીટરની ઝડપે ચાલશે. હાઈકોર્ટે કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટના કહ્યા મુજબ જીવનના અધિકાર સાથે સ્વચ્છ પર્યાવરણનો અધિકાર પણ સંકળાયેલા છે, જેથી સિંહોનું જીવન પણ અતિ આવશ્યક છે. મોટા સમાચાર જોઈએ તો કેરીની સિઝન જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ કેરીના ચાહકોની તાલાવેલી વધતી જાય, પરંતુ નવસારીમાં જેમ જેમ કેરીની સિઝન નજીક આવતી જાય છે તેમ તેમ કેરીની વાડી ધરાવતા ખેડૂતોની ચિંતા વધતી જાય છે. વાતાવરણમાં આવેલા ફેરફાર અને હાલના સમયમાં દિવસ અને રાત્રિના સમયમાં તાપમાનમાં અસમાનતાને કારણે ખેડૂતોને કેરીનો પાક નિષ્ફળ જવાનો ભય છે. હાલમાં એપ્રિલ માસની શરૂઆત થતાં આંબા પર કેરીના પાક છેલ્લા તબક્કામાં છે, પરંતુ દિવસનું તાપમાન વધતા મોર સાથે અપરિપક્વ કેરીનું ખરણ થઈ રહ્યું છે, તેમજ ફૂગજન્ય રોગોનો ઉપદ્રવ પણ પરેશાન કરી રહ્યો છે. આગળના દુઃખદ સમાચાર જોઈએ તો ગુજરાતમાં રખડતા શ્વાન દ્વારા અવારનવાર બાળકો પર હુમલાઓની ઘટનાઓ બનતી છે. સ્ટ્રીટ ડોગ અવારનવાર બાળકો પર હુમલાઓ કરે છે, ત્યારે ફરી એક વખત દ્વારકા જિલ્લામાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. રખડતા શ્વાને એક બાળકી પર હુમલો કરતા તેનું મોત થયું છે. શ્વાને એટેક કરતા 11 વર્ષની બાળકીએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડમાં શ્વાને બાળકીને બચકા ભરતા તેનું મોત થયું છે. રૂપામોરા વિસ્તારમાં રહેતા હીરાભાઈ પીપરોતરની 11 વર્ષની પુત્રી પુરીબેન પર રખડતા શ્વાને હુમલો કર્યો હતો. આ હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા 11 વર્ષની બાળકીનું મોત નીપજ્યું છે. હાલ તો આ ઘટનાને લઈ પરિવારમાં કલ્પાંત જોવા મળી રહ્યો છે.